કેમ છો મારા ગુજરાતીઓ? આપણે આવી ગયા છે એક નવા વિડીયો સાથે. મિત્રો, ટેકનોલોજીના યુગમાં વધતા જતા મોબાઈલ અને કોમ્પ્યુટરના ઉપયોગથી આપણે જાણીએ છીએ કે અત્યારે બધાની આંખોની તકલીફ વધી રહી છે અને આવા સમયમાં આપણે આપણી આંખોની તંદુરસ્તી જાળવી રાખવી ખૂબ જ જરૂરી બની જાય છે. આપણે આ વિડીયોમાં એ જ વાત કરીશું કે કયા ફૂડ્સ તમે તમારા રોજિંદા જીવનમાં તમારા આહારમાં એડ કરી શકો, જેના કારણે તમારી આંખોની તંદુરસ્તી જળવાઈ રહે છે. આંખોની તંદુરસ્તી માટે આપણે વિટામિન એથી ભરપૂર ફૂડ્સ આપણા આહારમાં સામેલ કરવા જોઈએ. વિટામિન એ આપણી આંખો માટે ખૂબ જ મહત્વનું માનવામાં આવે છે. તો ચાલો જાણીએ ફૂડ નંબર વન કયું છે જે આપણી આંખોની હેલ્થમાં ખૂબ જ મદદરૂપ બની શકે છે. સૌથી પહેલા વાત કરીએ ગાજરની. ગાજરને વિટામિન એનો મહત્વપૂર્ણ સોર્સ માનવામાં આવે છે. તેમાં બીટા કેરોટીન હોય છે, જે શરીરમાં વિટામિન એમાં પરિવર્તિત થઈ જાય છે અને રેટિનાને હેલ્ધી રાખવામાં મદદરૂપ બને છે. ગાજરના નિયમિત સેવનથી આંખોની રોશની વધે છે અને આંખોનો થાક પણ ઓછો થાય છે. બીજા નંબરે વાત કરીએ પાલકની. લીલા પાંદડાવાળા શાકભાજીમાં ખાસ કરીને પાલક આંખો માટે ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે. વિટામિન એ, લ્યુટિન અને જીયાઝેન્થિન હોય છે, જે આંખોના સ્નાયુઓને મજબૂત બનાવવામાં ખૂબ જ મદદરૂપ બને છે અને વધતી ઉંમર સાથે થતી દ્રષ્ટિની સમસ્યાઓને રોકવામાં પણ મદદ કરે છે. એના પછી વાત કરીએ શક્કરિયાની. ગાજરની જેમ જ શક્કરિયામાં પણ બીટા કેરોટીન હાઈ ક્વોન્ટિટીમાં જોવા મળે છે. તે આંખોના સેલ્સનું રક્ષણ કરવામાં ખૂબ જ મદદરૂપ બને છે અને આંખોની નમી જાળવી રાખે છે. તેના નિયમિત સેવનથી આંખોની રોશની લાંબા સમય સુધી મજબૂત બને છે. એના પછી વાત કરીએ સંતરાની. તો સંતરામાં વિટામિન સીની સાથે સાથે વિટામિન એ પણ હોય છે, જે આંખોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તે આંખોના ટિશ્યુઝને હેલ્ધી રાખવામાં ખૂબ મદદ કરે છે અને દ્રષ્ટિને સારી બનાવે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને આપણી ગુજરાતી ભાષામાં હેલ્થ સંબંધિત દરેક માહિતી મેળવવા માટે jahal vedic farm subscribe કરી લો. તો મળીએ નવા વિડીયો સાથે. Stay healthy.